હેલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે બનાવીશું મેથિયા મરચાંની રેસીપી. તો ચલો ફટાફટ રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો methiya marcha બનાવવા માટે મેં અહીં લાલ, લીલા અને તીખી મરચી ત્રણ પ્રકારના અલગ અલગ મરચાં લીધા છે. તમે કોઈ પણ એક મરચાં લઈને પણ અથાણું બનાવી શકો. હવે સૌપ્રથમ આપણે આ બધા જ મરચાંને ધોઈ અને સાફ કરી લીધા છે અને હવે આપણે આને કટ કરી લેશું. તો જ્યારે પણ તમે methiya marcha બનાવો ત્યારે જે અંદરનો બીજનો ભાગ હોય છે એ કાઢી લેવો. અહીં આપણે જે લાલ અને લીલા મરચાં છે એના રીતે બીજ કાઢીને મોટા મોટા પીસીસમાં કટ કરી લેવાના છે અને ત્યારબાદ જે તીખી મરચી આવે છે એના આપણે એકના બે ભાગ કરીને ઉમેરી દઈશું. તો આપણા બધા જ મરચાં છે મેં આવી રીતે સુધારીને તૈયાર કરી લીધા છે. હવે આપણે અહીં મીઠું ઉમેરીશું. તો ટેબલ સ્પૂનના માપ પ્રમાણે 2 ટેબલ સ્પૂન જેટલું મીઠું છે, 2 ટેબલ સ્પૂન જેટલી હળદર છે અને 2 ટેબલ સ્પૂન જેટલા લીંબુનો રસ છે. આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કર્યા બાદ એને આપણે 1 કલાક માટે સાઈડમાં રાખી દેવાનું છે અને 1 કલાક પછી આપણે જે મીઠું, હળદર અને લીંબુ ઉમેર્યા છે એનું પાણી થઈ જશે. એ પાણી છે કાઢી અને ત્યારબાદ મરચાંને સૂકવી લેશું. તો આ રીતે તમે જોઈ શકો છો કે મરચાંમાં પાણી, હળદર અને મીઠાવાળું થઈ ગયું છે. તો આપણે કોઈ પણ કાણાવાળું વાસણ લેશું, એમાં મરચાં કાઢી લેવાના છે અને એને 10થી 15 મિનિટ માટે સાઈડમાં રાખી દેશું, જેનાથી વધારાનું પાણી છે નીતરી જશે. 10થી 15 મિનિટ થાય ત્યારબાદ કોઈ પણ કોટનના કપડામાં 1થી 2 કલાક માટે મરચાંને સૂકવી લેવાના છે. ઘરમાં જ સૂકવવાના છે અને આ મરચાંને આપણે 1થી 2 કલાક બાદ સુકાય છે એટલે મેથીનો જે બોળો વઘારીશું એમાં ઉમેરી દઈશું. તો જ્યાં સુધી મરચાં સુકાય છે ત્યાં સુધીમાં આપણે બોળો વઘારી લઈએ. તો એની માટે મેં 50 ગ્રામ જેટલા રાઈના કોરિયા લીધા છે. એક મોટા અને પહોળા વાસણમાં આ રીતે ગોળ છે ગોઠવી દેવાનું છે અને એ જ વાટકીના માપથી અને વજનમાં 50 ગ્રામ જેટલા મેથીના કોરિયા લીધા છે, એને પણ આ રીતે ગોઠવી દેશું. અને ત્યારબાદ એક મોટી ચમચી ભરીને હિંગ ઉમેરીશું, તો લગભગ 1.5 ટીસ્પૂન જેટલી છે. ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલી હળદર આવી રીતે ગોઠવી દેવાની છે. અને ત્યારબાદ હવે આપણે આ બોળાને વઘાર કરવા માટે તેલ ગરમ કરવાનું છે. તો અહીં હું એક વઘાર્યું લઈશ, એમાં 3થી 4 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશ અને એકદમ તેલ ગરમ થાય એટલે તમે જોઈ શકો છો થોડી હિંગ નાખીએ એટલે તરત જ હિંગ છે ઉપર આવી જાય છે. તો તેલ સારું એવું ગરમ થઈ ગયું છે. હવે આ ગરમ તેલને આપણે જે બોળો છે એ વઘારવામાં ઉપયોગ કરીશું. તો જ્યારે પણ તમે બોળામાં ગરમ તેલ નાખો તો આવી રીતે વચ્ચે જે હિંગનો ભાગ છે ત્યાં ગરમ તેલ રેડવું અને ત્યારબાદ ચમચાની મદદથી બધી જ જગ્યાએ ગરમ તેલ રેડી દેવાનું છે. તો આપણો બોળો વઘારીને તૈયાર થઈ ગયો છે. અત્યારે 1 મિનિટ માટે આપણે એને સેટ થવા દેશું અને ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર, ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલો વરિયાળીનો પાવડર અને અડધી ટીસ્પૂન જેટલી આખી વરિયાળી ઉમેરીશું. આનાથી સુગંધ ખૂબ જ સરસ આવે છે. તો આપણો બોળો વઘારાઈ ગયો છે, મિક્સ કરી લેશું અને ત્યારબાદ હવે આપણે બોળાને 10થી 15 મિનિટ માટે ઠંડો કરી લેવાનો છે. ઠંડો થશે ત્યારબાદ આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો આપણે બોળો છે ઠંડો થઈ ગયો છે. હવે આપણે અહીં બોળાના ભાગનું જ મીઠું ઉમેરવાનું છે, જે 2 ટીસ્પૂન જેટલું છે અને ત્યારબાદ આપણે એને મિક્સ કરી લેશું. અહીં આપણે મરચાં છે એમાં પણ મીઠું એડ કર્યું છે, તો એ પ્રમાણે મીઠું છે ઉમેરવું. તો આપણો બોળો વઘારીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ બોળાને મરચાં છે એ 1થી 2 કલાક પછી કોરા થઈ જાય એટલે આપણે મરચાંને આમાં ઉમેરી દેવાના છે. તો મરચાં છે 2 કલાક પછી એકદમ ડ્રાય થઈ ગયા છે. મરચાંમાં થોડું ઘણું પણ પાણીનો ભાગ ન રહે ખાસ ધ્યાન રાખવું. તો લાંબા સમય સુધી જો મરચાં સારા રાખવા હોય તો મરચાંને એકદમ ડ્રાય કરવા ખૂબ જ જરૂરી છે. તો એક વખત બધી જ વસ્તુ મિક્સ કરી લેશું તો આપણા methiya marcha તૈયાર થઈ ગયા છે, જેને તમે કોઈપણ એરટાઇટ કાચની બરણીમાં ભરીને સ્ટોર કરી શકો છો. તો આશા રાખું એકદમ સરળતાથી બની જતા આ methiya marchaની રેસીપી તમને જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.